અગ્નિકાંડના મામલે મૃતક નીરવ વેકરિયાના પિતાએ કન્ઝ્યુમર કોર્ટમાં દાવો દાખલ કર્યો છે. વીસ લાખ રૂપિયાના વળતરનો દાવો દાખલ કરવામાં આવ્યો છે. કલેક્ટર, પોલીસ કમિશનર, મ્યુનિસિપલ કમિશનરને પક્ષકાર બનાવવામાં આવ્યા છે. રેસવે એન્ટરપ્રાઇઝ ભાગીદારી પેઢી સામે વધુ એક કાર્યવાહી કરવામાં આવી છે. આયોગે તમામ પક્ષકારોને નોટિસ ફટકારી છે.
દુર્ઘટનાના અનુસંધાનમાં અન્ય જે કાંઈ પણ કાયદાકીય પ્રોવિઝન્સ છે એ મુજબની કાર્યવાહી ચાલતી રહેશે, પણ કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટના સંદર્ભમાં જો આપણે આ પ્રકારની ભાગીદારી પેઢી કે જેમણે TRP ગેમ ઝોન નામની પ્રોડક્ટ સમાજમાં ઓફર કરી હતી અને એ પ્રોડક્ટનો લાભ લેવા માટે આ મૃતક નીરવભાઈ વેકરિયા અને અન્ય ઘણા બધા ગ્રાહકો ત્યાં ગયા હતા, ત્યારે એ ગ્રાહકોની સુરક્ષા જાળવવી એ TRP ગેમ ઝોનના તમામ સંચાલકો, માલિકો એટલે કે રેસવે એન્ટરપ્રાઇઝના ભાગીદારો અને બધાની બનતી હોય છે. અને જ્યારે બધાની આ પ્રકારની જવાબદારી બનતી હોય અને એ જવાબદારીથી ભાગવાની કોશિશ કરતા હોય ત્યારે કાયદાનો આશરો લઈ અને કાયદાના માધ્યમથી કાયદાકીય પ્રક્રિયા અનુસરીને જો મૃતકના પરિવારને કોઈ ન્યાયિક કાર્યવાહી થઈ શકતી હોય, એના માટે વળતર મેળવી શકાતું હોય તો એ વળતર મેળવવું જોઈએ.
દાવો તો અમે સાહેબ વીસ લાખનો કર્યો છે, પણ વીસ કરોડ રૂપિયા આપો તો અમારું બાળક તો જતું રહ્યું. હવે શું કરવાનું પૈસાને અમારે? પણ આ બનાવ બીજી વાર આવો બને નહીં એના માટે અમે આ કેસ દાખલ કર્યો છે. થવી જોઈએ સાહેબ, સો ટકા થવી જોઈએ કાર્યવાહી, કારણ કે બીજી બીજી વાર આવું આ બનાવ બને નહીં રાજકોટની અંદર, એના માટે આવી કાર્યવાહી થવી જોઈએ.
રાજકોટ.